હે સૂર્યનારાયણ, હે સૂર્યનારાયણ, હે ધરતી માતા, હે જગજનની, હે માં, સારાય સંસારનું પાલન કરનાર હે મૈયા, ધરતી મૈયા, હે પ્રણામ કરો, પ્રણામ કરો ઇસ ધરતી કો. ઓહો, જેણે સારા સંસારનું પાલન કર્યું હોય, પ્રણામ કરો ઇસ ધરતી કો. જેને જેને ભાઈ મૈયા ઉપર ભાવ છે, પ્રેમ છે, ઓહો, એનું પાલન જરૂર કરશે. આ કોઈ શાસ્ત્રની વાત નથી, આ તો છેલ્લે છેલ્લે શ્રી કૃષ્ણ પરમાત્માને ઓહો ભીષ્મ પિતા કહે છે, હે મહારાજ, હે કનૈયા, માતૃભૂમિ સમો કોઈ નહીં ભાઈ. મારી આ અંતિમ ઈચ્છા છે, માતૃભૂમિની અંદર મારી કાયાની રાખ મળી જાય અને જે જે જીવાત્મા માતૃભૂમિ સે પ્યાર કરશે ભાઈ, ઓહો, એ ભાવસાગરને તરશે, કોઈ દિવસ દુઃખી નહીં થાય. પ્રણામ કરો ઇસ ધરતી કો, પ્રણામ કરો. બીજું બધું ભલે હોય ભાઈ, હીરા છે ખવાય નહીં હો, સોના રૂપા પૈસા કાંઈ ખવાય નહીં. તો મારો નાથ જો દયા કરે અને વૃષ્ટિ કરે તો આમાંથી કંઈક નીકળે ને એ ખવાય ભાઈ, કંઈ ન ખવાય, કંઈ ન ખવાય. આવી અજ્ઞાનતા દૂર કરી પ્રણામ કરો ઇસ ધરતી કો. અને આ કાયા પણ મીઠી છે ભાઈ, પાંચ તત્વોનું બનેલું આ કાયા પિંજરું પણ મીઠી છે. અને એક દિવસ અંતે આપણને ખબર જ છે, રાખ મીઠી થઈ જવાની છે. માટે એવું જાણી અજ્ઞાનતા દૂર કરી પ્રણામ કરો ઇસ ધરતી કો. મોટા મોટા મહામુનિવશ્વરો હાથ હાથ પેઢીને યાદ કરી આપણે વિચાર કરીએ, કેવી કાયા હતી અને કેવી માયા લગાડતા છતાંય અંતે માટીની અંદર મળી ગયા હે. માટે પ્રણામ કરો ઇસ ધરતી કો, હે કહી આના એક હી જાના, एक ही आना भाई, एक ही जाना. और क्या है? एक ही आना, एक ही जाना. કોની સાથે તું એટલો બધો નેહ કરસ? આ તો લેણ દેણના સંબંધ છે, માટે સ્નેહ રાખવો પડે. બાકી સાચી સગાઈ શ્રી રામ કી બાપા. ઓહો, एक ही आना, एक ही जाना, कहाँ से आया है, कहाँ तुझे जाना भाई, कहाँ तुझे जाना. एक ही आना, एक ही जाना, कहाँ से तू आया भैया, कहाँ तुझे जाना. એવો વિચાર કરી પ્રણામ કરો, પ્રણામ કરો, હે એ ધરતી કો પ્રણામ કરો. એ આવન જાવન કી ભાઈ એક જ બારી. ઓહો ઓહો, આવી અજ્ઞાનતા દૂર કરી એ મનવા. આવન જાવન કી એક હી બારી, એ આમાં કંઈક ગયા જીતી, કંઈક ગયા હારી. બધાયને જ્ઞાન છે ભાઈ, આવવા જવાની એક જ બારી છે, પણ મૂર્ખ મૂંઢ ગુમાર માને નહીં. પ્રણામ કરો, પ્રણામ કરો. હે નારાયણ, હે દાદા રામદેવજી, શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ. હે ધરતી મૈયા, સૌનું કલ્યાણ કરજે, સારા રાષ્ટ્રનું કલ્યાણ કરજે મારી મૈયા. હે મહારાજ, આજ વૃષ્ટિ કરો, વૃષ્ટિ કરો તો આત્માઓને ઓથ મળે મારા નાથ. હે પ્રણામ કરો इस ધરતી કો, પ્રણામ કરો, પ્રણામ કરો. હે નારાયણ, હે નારાયણ, હે નારાયણ. ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શિવાય નમઃ બાપા.